Junagadh માં અંબાજીના ગાદી વિવાદના મુદ્દે રોજે રોજ નવા ખુલાસા થઈ રહ્યા છે. બ્રહ્મલીન મહંતના પરિવારજનોએ પોલીસમાં અરજી આપી આશ્રમની જગ્યા પોતાની હોવાનો દાવો કરી ખોટી રીતે ચાદર વિધિ કરી હોવાનો આક્ષેપ કર્યો હતો. હવે ભાલકા તીર્થ નજીક આવેલા ખોડિયાર મંદિરના મહંત બ્રહ્મલીન મહંતના પરિવારજનોના સમર્થનમાં આવ્યા છે. નિરાલી ખોડિયારના મહંત અને મહામંડલેશ્વર બજરંગદાસ બાપુએ કહ્યું કે અંબાજી મંદિરની જગ્યા તેમના વારસદારોને જ મળવી જોઈએ.
હરિગીરીએ ભવનાથમાં મિટિંગ બોલાવી હતી ત્યારે ભારતી બાપુ અને હિસાબે મેં હાજરી આપી હતી. ત્યારે હરિગીરીએ મને કીધું, બાપુ દોઢ લાખ રૂપિયા આપો. તમને છે ને દોઢ લાખ રૂપિયા આપવાના? હે, તમે જે આ બે નંબરના ધંધા બંધ કરી દો. જે આજ મહેન્દ્રગીરીએ નિવેદન આપ્યું મીડિયામાં કે ભાઈ અમારો જ હક થાય છે, હક કોઈનો નથી થતો. અંબાજી મંદિર છે એ તનસુખગીરીનો જે પરિવાર છે ગુસાઈ, એનો હક થાય છે, તમારો કોઈનો બિહારીનો હક થતો નથી. મહેન્દ્ર.